જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આજે આવી ગયા છે એક નવો વિડીયો લઈને ઇન્ટરેસ્ટિંગ. તો જોઈ લ્યો, આવી ગાડીમાં આપણે હેરડી રાખેલી છે અને જાય છે. તો જો આવું પાણી બાણી બધું આવે છે રસ્તામાં, અને આવા રસ્તામાંથી આપણે હેરડી રાખવાની હોય અને વાહન વાળાને બિચારાને આમાંથી ભરવાની હોય. તો આવ્યું ગાડિયું છે ભાઈ આપણે. તો હવે જઈએ પડામાં, મળીએ આગળ પડામાં જઈ. તો આવા આપણા રોજ બરોજના ધંધા છે. તો જય માતાજી. જોઈ લ્યો ગાડીઓ કેવી છે. તો મળીએ આગળ. આવી ગયા છે પડામાં અને માણસો બધા હવે ધીમે ધીમે કરીને જાય છે ને દાનો ભટકાતો જાય છે અટાણમાં. અને આમ આપણે બે બોલેરા ભરાઈ ગયા છે, બે બોલેરા ભરાણા છે. હવે એક બે જવાના છે જુનાગઢ. તો મળીએ આગળ. અને આવી રીતના કંઈક કન્ડિશન છે. હાલો તો મળીએ. હાલો મિત્રો, હવે આપણે પડામાંથી નીકળી ગયા છે. આપણે બોલેરો ભરાઈ ગઈ છે હેરડીની. જોઈ લ્યો, આ રીતે ભરાણી છે. અને આમ કંઈક જો આવા આવા રસ્તા હોય હેરડીના છે ને, આવી રીતે કટોકટીમાં અટતી જતી હોય ને એવા રસ્તા હોય અને એમાંથી જવાનું હોય ને. આપણે ભીખાભાઈની ગાડી લઈ જાય છે જુનાગઢની બાજુમાં ખલીપુર શેરડી નાખવા માટે. તો આવા રસ્તામાં હાયલું જવાનું હોય તો હોય ખાલી બે કિલોમીટર, પણ તમારું હાથ એકનું કઢવી નાખે છે. આવા રસ્તા હોય છે. અને જોઈ લો, આમાં શેરડીના વાવેતર અવાર પુષ્કળ છે, એટલે પોર શેરડી થાય સસ્તી, ઓણ તો થોડીક મોંઘી છે. પણ આગળ આવતી સાલ દિવાળીની આજુબાજુમાં શેરડી બહુ સારી થાય. અને આમાં બધા લાગત જોઈ લો, શેરડીના જ વાવેતર દેખાશે તમને. એટલે આવી રીતે આ ગાડીઓમાં થઈને જવાનું હોય.
વાત જ નથી આવતી, ગાડી જ કઈ દી મારી.
ગાડીમાં વજન થઈ જાય બાવીસો ત્રેવીસો કિલો જેવું. અને આ રસ્તો જોઈ લો, આવી ગાડી છે. તો આપણે ભીખાભાઈ સાથે જાય છે જુનાગઢ અને આવી ગાડી છે. તો મળીએ આગળ હવે કાંટે જઈને. આવી ગયા છે કાંટે બોલેરો ભરીને.
જોઈ લ્યો, આવી રીતે આવ્યા છે. વજન થાહે બાવીસો ઉપર, ચુમ્માલીસો દસ કિલો વજન છે. અને અહીંયા આપણે ભરાઈ ગયેલી ગાડી છે, જવાનું છે જુનાગઢ. કાંટાવાળા ભાઈનો તમને જરાક મોરો બતાવી દઉં, જોઈ લ્યો. આ સાહેબ છે કાંટો કરવા વાળા,
વેદા ભાઈ અટાણે દી માં આવવાનું હતું.
અને આ ભાવ જોઈ લ્યો કાંટાનો.
આ બે કાં દે ભાઈ, હજી બે કાંઈ
તો મળીએ આગળ. ગયા હે વાણિયા વાવના હિલમાં. આ ગીર જંગલ ને આવા સિંગલ પટ્ટીનો હેવી રોડ છે અને આ હિલ બહુ ખતરનાક છે. આવી રીતના કંઈક હિલ છે, છે ખાલી બસો મીટર, પણ વાહન વાળાને બહુ તકલીફ પડે છે એમાં. મળીએ આગળ. તો મિત્રો હવે આપણા જુનાગઢમાં થઈ ગયા છે એન્ટર. દૂધની ડેરીવાળી બજારે પૂગ્યા છે ને જવાનું છે ખલીપુર ગામમાં નાખવા.
પડી જ જવું આડું એને કે ગાડી.
આ રીતે રોડ છે.
ઓલાને તો ફોર વ્હીલ હોય તો આડું પડી જ જવું છું.
ઓ અહીંયા તો એમ જ હોય ને. તો હવે આપણે ખલીપુર ગામમાં જઈને મળીએ. આગળ રસ્તામાં જમવા બેસી ગયા હતા, પણ યાદ ન આવ્યું કે વિડીયો ઉતારવાનો, ફોન એક ધારા ચાલુ હતા. મેંદરડા જમીન નીકળી ગયા અને અત્યારે વાગ્યા છે એક બપોરનો. તો મળીએ હવે આગળ ખલીપુર ગામમાં જઈને. આવી ગયા છે ઝાંઝરડા ચોકડીએ, હવે જવાનું છે ખલીપુર. અહીંથી આમ વ્યૂ જવા છે. અહીંથી આ આ ઝાંઝરડા રસ્તો જાય છે. કેમેરા મારેલા છે એટલે તમારે પટ્ટો પહેરી રાખવો. ને અહીંયા બધા બની ગયા મોટા મોટા દવાખાના. અહીંયા પેલા કાંઈ હતું નહીં, અત્યારે બે બાજુ દવાખાના બની ગયા છે જોરદાર. તો હવે મળીએ આગળ ખલીપુર ગામમાં પૂગીને. ખાલી કરીને નીકળી ગયા છે. અહીંયા આપણે કંઈક મંદિર છે ભગવાનનું, હું ભગવાન હોય આપણને ખબર નથી, પણ હવે આ બાજુ બધી વાડીઓમાંથી ખાલી કરી નીકળી ગયા છે. હા જવા દે.
આ ઘણી વાર યાર કેવડાવે.
ને આમાં ઘઉંના ને એવા વાવેતર છે, તુવેરના વાવેતર છે. તો આ રસ્તો સીધો આપણે રોડ ઉપર નીકળી જાય આગળ અહીંથી. હવે મળીએ આગળ. આવા રસ્તામાં ભાઈ નાખવા જવાનું હોય, જોઈ જો આમાં મોબાઈલ ન હલે, આપણો મોબાઈલ છે હેવી, બાકી ગાડી હલે એટલે તમે ખાલી જોઈ લેજો. હવે વયું ગયું બધું. અને આવી કંઈક કન્ડિશન છે. તો મળીએ આગળ, એક રોકાવું ત્યાં જઈને મળશું. તો જય માતાજી.